ફુન્ડલીચ અધિશોષણ સમતાપી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ટોપિકમાં અધિશોષણ પર અસર કરતા પરિબળોની વાત કરી હતી. તો તેની અંદર એક પરિબળ હતું દબાણ. તો આપણે વાત કરી હતી કે દબાણ વધતા અધિશોષણની અંદર વધારો થાય છે. તો આ જે દબાણ પરિબળ છે તેની અંદર એકદમ સૌથી પહેલી પરિભાષા જે વૈજ્ઞાનિકોએ રજૂ કરી તે હતા ફ્રુન્ડલીચ અને લેંગમ્યુર. તો આ ટોપિકની અંદર આપણે ફ્રુન્ડલીચ નામના વૈજ્ઞાનિકે અધિશોષણ અને દબાણ વચ્ચે જે સંબંધ છે એ સંબંધ કઈ રીતે પ્રસ્થાપિત કર્યો અને વચ્ચે શું સંબંધ રહેલો છે તેની વાત કરીશું. તો ફ્રુન્ડલીચ નામના વૈજ્ઞાનિકે કહ્યું કે જ્યારે અહીં જે ઘન પદાર્થ હોય એ ઘન પદાર્થ પર વાયુ પદાર્થનું અધિશોષણ જે થાય છે તે નિયત તાપમાને થતું અધિશોષણ એ અધિશોષિત વાયુના દબાણના સપ્રમાણમાં જોવા મળે છે. એટલે કે ઘન અધિશોષક પર વાયુ અધિશોષિત નું અધિશોષણ એ વાયુના દબાણના સમપ્રમાણમાં જોવા મળે છે. અને આના ઉપરથી ફ્રુન્ડલીચ નામના વૈજ્ઞાનિકે જે અધિશોષણ છે તેનો અને દબાણ વચ્ચેનો સંબંધ પ્રસ્થાપિત કર્યો કે એક્સ અપોન એમ ચલે છે P raise to 1 upon N. અહીં આ ચલ દૂર કરીએ તો X upon M is equal to K into P raise to 1 upon N જોવા મળે છે. અહીં જે એક્સ અપોન એમ આપેલું છે તે પ્રતિગ્રામ અધિશોષક વડે થયેલું અધિશોષણ દર્શાવે છે, જ્યારે પી છે તે દબાણ દર્શાવે છે. જ્યારે અહીં કે અને એન જે બે અચળાંક આપેલા છે તે અચળાંક વાયુના સ્વભાવ અને તાપમાન ઉપર આધાર રાખે છે. હવે તમે જોઈ શકો છો કે વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ દબાણ વધતું જશે તેમ તેમ પ્રતિગ્રામ થતું અધિશોષણનું વજન જે છે તે વધતું વધતું જોવા મળે છે. આ સમીકરણને જો આપણે ઘાતાંકની અંદર ફેરવીએ તો નીચે અનુસાર લખી શકાય. ઘાતાંકમાં ફેરવતા આ સમીકરણને Log x upon m is equal to log k plus 1 upon n log p. આ જે આખું સમીકરણ છે તેને આપણે ઘાતાંકની અંદર ફેરવેલું છે. હવે આપણે ધારો કે અહીં ગ્રાફ દોરીએ, log x upon m versus log p નો ગ્રાફ દોરવામાં આવે તો તે ગ્રાફ સીધી રેખામાં મળે છે. અને આ સમીકરણને જો આપણે y is equal to c plus mx વડે દર્શાવીએ તો એકદમ સીધી રેખામાં નીચે અનુસારનો ગ્રાફ મળતો જોવા મળે છે. આ ગ્રાફની અંદર log x upon m એટલે કે જે પદાર્થનું અધિશોષણ થાય છે તે અધિશોષણનું વજન અને દબાણ વિરુદ્ધનો જે ગ્રાફ છે તે એકદમ સીધી રેખામાં મળે છે. આ ગ્રાફની અંદર જે ઢાળનું મૂલ્ય છે તે ઢાળનું મૂલ્ય 1 અપોન એન જેટલું જોવા મળે છે, જ્યારે આંતરછેદનું જે તેનું મૂલ્ય છે એ આંતરછેદનું મૂલ્ય log k જેટલું જોવા મળે છે. આમ આ જે પ્રણાલી છે તેમાં log xm વિરુદ્ધ log p નો આલેખ એકદમ સીધી રેખામાં થતો જોવા મળે છે. તો જ આ ગ્રાફ સીધો રેખામાં મળે તો અને તો જ ફ્રુન્ડલીચ અધિશોષણ એ સમતાપીને સંતોષે છે અથવા તો અનુસરે છે તેમ કહી શકાય. તો આ પ્રયોગ એ ફ્રુન્ડલીચ અધિશોષણ સમતાપી અથવા તો આ ગ્રાફને ફ્રુન્ડલીચ સમતાપી તરીકે આપણે ઓળખીએ છીએ. હવે દબાણ અને અધિશોષણનો આ સંબંધ જે ફ્રુન્ડલીચ નામના વૈજ્ઞાનિકે આપ્યો તેની અમુક મર્યાદાઓ રહેલી છે. તે મર્યાદાઓ નીચે પ્રમાણે જોવા મળે છે. મર્યાદાઓ: તો આ સમતાપી દબાણની અમુક મર્યાદા સુધી જ લાગુ પડે છે. વધુ ઊંચા દબાણે આ વક્ર આખો બદલાઈ જાય છે. તો દબાણની અમુક મર્યાદા સુધી જ લાગુ પડે છે, તેનાથી વધારે ઊંચા દબાણે તે લાગુ પડતો નથી. આ ઉપરાંત જે કે અને એન બે અચળાંક અહીં આપણે જોયા આની અંદર આલેખની અંદર, તો જે આ બે અચળાંકો છે તે અલગ અલગ છે કે અને એન, પરંતુ એક જ અધિશોષક અને અધિશોષિત માટે જે તાપમાન હોય છે એ તાપમાન સાથે તેઓ બદલાય છે. કે અને એન ના મૂલ્યો બદલાતા જોવા મળે છે.
આ ઉપરાંત આ જે અધિશોષણ છે તે ફક્ત ને ફક્ત એક પ્રેક્ટિકલ બાબત છે, જ્યારે સૈદ્ધાંતિક સાબિતી તેની કોઈ મળેલી જોવા મળતી નથી. સૈદ્ધાંતિક સાબિતી નથી. આમ વિદ્યાર્થી મિત્રો, જે ફુન્ડલીચ અધિશોષણ સમતાપી છે તે દબાણ અને અધિશોષણ વચ્ચેનો સંબંધ પ્રસ્થાપિત કરે છે, પરંતુ તેની અમુક મર્યાદા જોવા મળે છે, જે આ પ્રમાણેની હતી.